સિહોર નગરપાલિકા વોર્ડ નંબર બે ગટરના પ્રશ્નને લઈ વિપક્ષના નેતાને રજૂઆત, સ્થાનિકોને સાથે રાખી ચીફ ઓફિસરને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી.
બરોબર, એટલે ન્યાય એ લોકોને આ ગટરનો પ્રશ્ન છે, બરોબર? અને પાણી અહીંયા બધું ભરાઈ ગયું, ગટર ઉભરાય ને અને ઢાંકણા બધા જો ખુલ્લા આમના છે ગટરના ઢાંકણા.
લોકોએ કર્યું હશે ને આ નગર ઢાંકણું તો છે જ તે, ખુલ્લું નથી.
એમાં એવું છે, એમ નથી.
એના વિડીયો જોઈને કહું છું.
હા, ઈ ખોલાવે ને એને
આ શું છે ખાડો?
ખાડા ખોદેલા છે પંદર દી.
કુંડી પંદર
નકર પાણી
ગટર બધી પુરાઈ ગયેલી છે, પાણી ક્યાં જાય?
બરોબર, ગટરમાં નીકળતું પણ આ ખાડા ખોદ્યા એટલે
એ આખી લાઈનમાં પાણી જાતું જ નથી. પછી હારું કરવા બોલાવ્યા તો એ બધા ખાડા કરીને વયા ગયા છે. હવે કોઈ ડોકાણું નથી.
પંદર ત્યારે એવું કીધું કે બે દિવસમાં આવશે, પણ પછી કોઈ આવ્યું
પંદર દી થયા. હજી કોઈ આવ્યું નહીં. ચાર વર્ષથી પાણી અમારે જાતું જ નથી.
ગુંદાળા રામનગર.
રામનગર વિસ્તાર શેરી શેરી.
કેટલી વાર અરજી દીધી કે ગટર સાફ કરી જાઓ, પણ કોઈ આવ્યું જ નથી.
આપણે આ ઓલું આ કામ તો કંઈક ચાલુ કર્યું છે, પંડ્યાભાઈને બોલાવો.
હા, અને પાણી અને પાણી નીચે આવતું. આ કરી ગયા એ જ તે
અહીં નીચે છે?
આની પહેલા કોને રજૂઆત કરી હતી બેનો?
એને કે આવી જાઓ કંઈક.
આની પહેલા અમારી પહેલા અહીંયા આવ્યા એ પહેલા કોને રજૂઆત કરી હતી ઘરે જઈને?
ચતુરભાઈ
ભાઈના ઘેરે. એની દીકરી આવી ઓલામાં છે ને, એની
કેટલા દાણ જઈ આવ્યા?
એક જ- એક જ મિનિટ.
જઈ આવ્યા છે.
આમાં આ કુંડી તો કંઈક બનાવી ભાઈ, શેના માટે બનાવી?
તડકાના જાતા બધા.
હા, ઈ છે, ઈ જે ભૂંગળું છે ને, ત્યાં પાણો આવી ગયેલો છે, ભૂંગળું એમને પહેલા કામ કરેલું છે ને આમ મેકીને વહી ગયેલા છે. એટલે આ ગટર ગટર એમને બ્લોક જ છે, કોઈ દી ચાલુ થઈ નથી.
ગટર અમારે શહેરમાં
પાણો કાઢે.
હે?
ગટર લાઈન જ બંધ છે.
ત્યાં ભૂંગળું ખોદી.
અને પાણી તો ઠંડુ ને પાણી
આ ગટરના, બરોબર? તો એ શું કામ કર્યું છે? હા હા અરે એ નહીં નહીં. આમાં એક ખાડો ખોદેલો છે, તમે સમજો. અને તો કુંડી ચણતર શેનું કર્યું તમે?
અરે અધૂરું આ રહ્યો વિડીયો, હું તમને વિડીયો મોકલું છું.
ઢાંકી નથી ગયું.
એક મિનિટ, તમે તમે એમ કરો, અત્યારે તમે આ હું તમને વિડીયો મોકલું છું, તમે ક્યાં છો અત્યારે? તો અહીંયા વિઝિટ કરી. આ તો જીઆઈડીસી તો અહીંયા બાજુમાં જ છે ને આવડું. આ હા, તો આ આ જગ્યા ઉપર જઈ આવો અને પછી મને એમ કહો, બરોબર, આ શું છે ને કેમ અધૂરું રાખ્યું છે અને આને વહેલી તકે પૂરું કરો. જો કે આ લાઈન નાખવા માટે જ કુંડી બનાવેલી છે, દેખાય છે. આ કંઈક લાઈન વચ્ચે બ્લોક હશે અને બ્લોક લાઈન રિપેર કરવા માટે તમે કર્યું, પણ એ કામ અધૂરું રહ્યું છે. વિષય ઈ છે.
પંદર દી થયા એને.
ઓકે, જઈ આવો અને પછી મને રિપોર્ટ કરો. હાલો.
પછી પાણીનો પ્રોબ્લેમ છે હો સાહેબ.
ઈ ભાઈ એમ બોલ્યા ત્રણ ચાર દિવસ થાય.
ત્રણ ચાર આવ્યો જ નથી.
ત્રણ ચાર દિવસ તો કોઈ આવ્યું જ નથી.
બેન, અત્યારે આવે છે, સાંભળો તમે.
આવે છે હવે હવે બેન અત્યારે આવે છે, જોઈ લે.
એટલે રાતે આવશે એમ કીધું કે આવ્યા હતા એમ?
અત્યારે જોવા આવે છે.
અત્યારે અહીંયા છે, આવે છે.
એ લોકો કઈ ગયા હતા કે અમે રાતે આવશું, પણ કોઈ આવ્યું
રાતે મોટું
ત્યારે પાછું આવ્યો હોય, હવે અત્યારે સાહેબે વાત કરી છે કે નહીં? એટલે હવે એ જે મેન વ્યક્તિ છે ને એ આવશે.
અમારે અમારે પાણી જોયો સાહેબ, પાણી નથી આવતું.
તમારું જોઈ જાય.
અને પાણીની વ્યવસ્થા
પાણી લાઈન અમારે નથી જોવે, નિશાળે કેમ ભોજપરામ કેમ આપીએ તમને પાણી આપે?
ભોજપરાવાળા જે આપી ને એમાંથી અમને એક કટકો નાખીએ ને તો અમારે પાણીનું સુખ થઈ જાય.
ડાયરેક્ટ લાઈનમાં ગટર
અમને સતુભાઈ કેટલા વર્ષથી કહે છે, સો સાત વર્ષથી પાણી આવતું નથી.
આગળની સોસાયટી સુધી લાઈન આવે છે.
તો હમણાં આ બધી આ ઓલામાં લાઈનો લીધી જ છે, બધી અહીંયા નાખવાની છે. અત્યારે સાંભળો, એનો નકશો જે છે, આ બધી હમણાં પાંચ કિલોમીટરની લાઈનો બધી અહીંયા જ લીધી છે રામનગરમાં.
અમારે રામનગર પ્લોટ વિસ્તારમાં વહી ગયું છે.
બધું પ્લોટ વિસ્તારમાં રામનગરમાં રોડ આવ્યો એટલે પ્લોટ વિસ્તારમાં વયો જાય.
અમારા બાળ મંદિરનો રોડ આવેલો.
ઉનાળામાં રોડ ઉપર રોડ
બાળ મંદિરનો રોડ જોઈ જાઓ.
તો એ આયોજનમાં માલ એમ નહીં, તમારા ઘર પાસે લાઈન જ નથી એમ છે પાણી.
લાઈન છે.
એક એક બોલો ને તમે, એકાદ બોલો, તમે બોલો બેન.
લાઈન તો છે પણ પાણી નથી આવતું.
પાણી ચડતું નથી.
ચડતું નથી. ઉપર જે ડાયરેક્ટ લાઈનના અઢાર કનેક્શન છે ઉપર વાળાના, ડાયરેક્ટ લાઈનમાં જોડેલા, અને ક્યાંક પાણી આવે?
ઉપર પાણી મોટું
ઉપર મોટર લાઈન કરે તો આવે ને એટલે
રામનગર તો બહુ મોટો એક મિનિટ વિસ્તાર છે. તમારી કઈ વસ્તુ કહેવાય?
નહીં, ચાર શેરીનો જ છે.
એ બાકી પ્લોટ વિસ્તાર ગણાય ભાઈ.
તમારો જે એડ્રેસ છે આ શેરીનો, એ શેરીનું એડ્રેસ શું કહેવાય?
પ્લોટ વિસ્તાર
એડ્રેસ શું?
એ રામનગર જ કહેવાય. અને ઓલું પ્લોટ વિસ્તાર કહેવાય.
રામનગર જાળિયા.
હા,
આંગણવાડી શેરી.
આંગણવાડી.
આંગણવાડી
શેરી શેરી આંગણવાડી અમારી શેરીમાં જ છે.
એટલે ઝાડિયાવાળું ગણાય, ઝાડિયાવાળું ગણાય.
પ્લોટ વિસ્તાર ગણાય. વિસ્તારમાં છે.
આજરોજ ગુંદાળા રામનગર વસાહતના જે ઝાડિયાવાળો વિસ્તાર કહેવાય છે, ત્યાં જે સ્કૂલ આવેલી છે એની પાસેનો વિસ્તાર, ત્યાંના કેટલાક બહેનો અહીંયા અમારી ઓફિસે રજૂઆત માટે આવ્યા હતા કે એમને છેલ્લા ઘણા સમયથી ગટરનો અને પાણીનો પ્રશ્ન હોય, અવારનવાર મૌખિક રજૂઆત કરવા છતાં ઉકેલ એનો ન આવતો હોય. આજરોજ અહીંયા અમને રૂબરૂ મળ્યા, અમે તેમને સાંભળ્યા અને ત્યારબાદ એમને સાથે લઈ જઈને ચીફ ઓફિસર સાહેબને એમના જે તે વિસ્તારની સમસ્યાના એને વિડીયો બતાવ્યા અને રૂબરૂ રજૂઆત કરી અને ત્યારબાદ ચીફ ઓફિસર સાહેબે એ તાત્કાલિક એનું નિરાકરણ આવશે એ હૈયાધારણા આપી છે અને એ માટે જરૂરી અધિકારીઓને એને સૂચન પણ કરી દીધેલ છે. એટલે એ બહેનોએ અત્યારે એ લોકો ગયા છે, પણ જો આનો નજીકના ભવિષ્યમાં ઉકેલ નહીં આવે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે એ લોકોને આંદોલન કરવાની ફરજ પડશે.